નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળની વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, તો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ભેચડા ગ્રામ્ય વિસ્તારમાં આઠ કિલોમીટરનો રસ્તો ખરાબ હાલતમાં હોવાથી ગામડાના લોકોને અતિભારે પરેશાનીઓ વેઠવી પડે છે. જ્યારે રસ્તા ઉપર ખાડા રાજ હોય એમ રસ્તો આખો ખાડામાં જોવા મળી રહ્યો છે. ભેચડા જશાપર ધોળી અને નારિયાનાને જોડતો રસ્તો બન્યો અતિ ખરાબ હાલતમાં છે. છેલ્લા દસ વર્ષથી રસ્તો ના બન્યો કે ના રિપેરિંગ કરવામાં આવ્યો, આથી હવે રસ્તાની હાલત અતિ ગંભીર હાલતમાં ખરાબ થઈ જઈ હતા ગામજનોને અતિ ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે ઘણા લાંબા સમયથી અમે રજૂઆતો કરીએ છીએ, અમારા ગામને જોડતો રસ્તો જે જશાપર ધોળી અને નારીચાણાનો મુખ્ય માર્ગ છે, આ રસ્તો અતિ ખરાબ હાલતમાં છે. આ રસ્તો છેલ્લા દસ વર્ષથી બનાવવામાં આવ્યો નથી. આ રસ્તો જલ્દી બનાવી આપવામાં આવે તેવી રજૂઆતો પણ કરવામાં આવી હતી. જ્યારે રસ્તો એટલો ખરાબ હાલતમાં જોવા મળે છે કે આવનાર અકસ્માતનો ભય રહેતો હોય છે. રાત્રિ દરમિયાન ઇમરજન્સી કામ માટે બહુ જ મુશ્કેલી પડી છે. જ્યારે ચોમાસા દરમિયાન રસ્તો ઉપર મોટા ખાડા હોવાથી ચાલવું પણ બહુ મુશ્કેલ હોય છે. જ્યારે બાળકોને સ્કૂલે જવા માટે બસ પણ સમયસર ચાલી શકતી નથી. ગામમાં આવતા જતા લોકોને ભારે વરસાદમાં વધારે હાલાકી ભોગવવી પડે છે. આથી ઝડપથી રસ્તો બનાવી આપવામાં આવે. જ્યારે આઠ કિલોમીટરનો રસ્તો જશાપરથી ભેચડા અને ધોળીથી નારીચાણા સુધીનો રસ્તો છ કિલોમીટરનો એમ કુલ ચૌદ કિલોમીટર જેટલો હોવાથી ઝડપથી કામ ચાલુ કરીને રસ્તો બનાવવામાં આવે તેવી રજૂઆત ગામજનો દ્વારા કરવામાં આવે છે. ગામના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે રસ્તો પાસ થઈ ગયો છે, છતાં હજુ સુધી બનાવવામાં આવ્યો નથી. જ્યારે પણ રજૂઆત કરવામાં આવે ત્યારે કહેવાય છે કે બની જશે, પરંતુ હજુ સુધી રસ્તો બનાવવામાં આવ્યો નથી.
રોડ ગામડાઓને લગતા રોડના રિફ્રેશિંગનો ટાઈમ સાત વર્ષનો હોય છે. અમારા ગામનો જે રસ્તો ધાંગધ્રા ભેચડાથી લઈને જસાપરનો જે છેલ્લા દસ વર્ષ થઈ ગયા તે છતાં બનાવવામાં આવ્યો નથી. છેલ્લા એક વર્ષથી અમે માર્ગ મકાન વિભાગમાં અરજી કરી છે તો એક વર્ષથી મંજૂર થઈ ગયો છે, પણ એ સમય આપે છે ને અત્યારે નવરાત્રિ સુધીમાં એ કે બની જશે હવે એમ કહેવામાં આવે.
આ રોડમાં શું શું સમસ્યાઓ છે?
રોડમાં સાહેબ એવું થઈ ગયું હોય કે અત્યારે જુઓ તમે રોડની હાલત, ઉપરથી કાંકરી નીકળીને નીચે સાઈડમાં વહી ગઈ છે. રોડ એટલી હદે ખરાબ થઈ ગયો, નીચેના પથ્થર નીકળી ગયા છે અને તે છતાં હજી સુધી બનાવવામાં આવ્યો નથી.
એટલે તકલીફો શું શું થાય છે આ ખરાબ રોડના હિસાબે?
ખરાબ રોડના હિસાબે તકલીફો એ થાય છે કે અહીંથી જસાપર અમારે જવું હોય, જે ધ્રાંગધ્રાનો મેન રસ્તો છે, તે ખાલી અમારે પાંચ કિલોમીટર થાય એની જગ્યાએ અમારે અડધી કલાકની આ જસાપર સુધી પહોંચવામાં થાય છે. એટલા બધા ખાડા થઈ ગયા છે રસ્તામાં.
એટલે આમ તો જુઓ ને તો ઘણા ટાઈમથી દસેક વર્ષથી ભેચડા ધોરી ત્યાં ધોરી જતો રસ્તો, ભેચડાથી ધ્રાંગધ્રા જતો રસ્તો એટલો બધો બિસ્માર છે, એટલી બધી હાલાકી માણસોને પડે છે કે એની કોઈ તકલીફની વાત જ ન કરે. નાના છોકરાઓ હોય, નિશાળ સ્કૂલે જતા હોય તો અંદરથી પડી જવાની બીક એટલી બધી રહે. છોકરાઓના માવતરને એટલી બધી તકલીફો, એટલી બધી બીક, ડર લાગે છે કે છોકરો ઘરે પાછો આવે અથવા આપણે સ્કૂટર લઈને જતા હોય, ગાડી લઈને જઈએ તો પણ એટલો બધો ડર લાગે છે પત્નીને, ઘરના બૈરાઓને કે પાછો આવશે કે કેમ. એક્સિડન્ટ થવાની ભીતિ બહુ રહે. બૈરાઓને, લેડીઝને જે ડિલિવરીના કેસ હોય એ ક્યારેક તો રસ્તામાં થઈ જાય એવી ભીતિ, એટલી બધી તકલીફો આ ગામમાં રહેલી છે. તો સરકારશ્રીને અતિ નિમ્ર, અતિથી અતિ એમને વિનંતી કરી કે બને તેટલો જલ્દી અમારો રોડ થાય. દસ દસ વર્ષ થયા છતાંય કોઈ આની દરકાર નથી.
ધ્રાંગધ્રાથી ભેચડા આવવા માટે જસાપરથી આઠ કિલોમીટરનો રસ્તો બહુ ખરાબ છે. ડિલિવરી કેસમાં બહુ તકલીફ પડે છે. હું ક્યારેક અમે રિક્ષામાં પેશન્ટને લઈ જઈએ છીએ ત્યારે એ બેસી શકતા નથી, એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તા ઉપર ધ્યાન દેવામાં આવે.
કેવી કેવી તકલીફો પડે છે?
સ્કૂલના બાળકોને બધું ખાડા ખડી એવા આવે છે, કલાક અહીંયા ટાઈમ લાગે છે પહોંચવામાં, એટલે બહુ તકલીફ તો ઘણી બધી છે અને એવા રસ્તો થાય એવી અમારી નમ્ર અપીલ છે.